ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે એલસીબી ઝોન ટુ ના ટીમ દ્વારા વાંદરી ગેમ ઝડપાઈ છે જે લોકોને માટી કામ અથવા ખોદકામ કરતા સોનું તથા ચાંદી ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા એ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો બે મુજબ દાખલ થયેલ ફરિયાદી ધવલભાઈ નાવ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદી જાણ કરેલ

પન્નાભાઈ સોલંકી માલિયાસણ મોહનભાઈ ઉર્ફે મનીયો ભગવાનભાઈ પરમાર માલિયાસણ હીરાભાઈ રામાભાઈ રાઠોડ માલિયાસણ આ હાલ હાલમાં ચાર આરોપી પકડાય છે તથા ત્રણ મહિલા આરોપી પકડવાના બાકી છે અને આરોપીઓ એ અગાઉ ચોટીલા ખાતે પેડક રોડ પારેવડી ચોક અને તેમજ ભક્તિનગર સ્ટેશન બાજુમાં આવા ગુના આચરેલ છે જેમાં અગાઉ પણ આ લોકો ગુનાઓમાં પકડાયેલ છે બી પોલીસ ટીમ તેમજ સરખેજ પોલીસ ટીમમાં પણ આ બાબતે અગાઉ પકડાયેલ છે એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે જે બાબતે

સમાજમાં આબરૂ જવાની પણ પણ આ પગલું એ હોસ્પિટલ બાલાજી હોસ્પિટલ ના તેમજ અન્ય એમના જે સગાવાલા સંબંધી નિવેદન નોંધવામાં આવે છે